જેતલપુર શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા જેતલપુર રેલવે ગરનાળાની જર્જરિત હાલતે ફરી એકવાર નાગરિકોની જીવન સુરક્ષાનો ગંભીર પ્રશ્ન ઊભો કર્યો છે, જે તંત્રની બેદરકારીનું કરુણ ચિત્ર દર્શાવે છે. સ્થાનિક માહિતી અનુસાર આ અંડરપાસના સ્ટ્રક્ચરમાંથી મોટા પ્રમાણમાં સિમેન્ટના પોપડા ખરી પડી રહ્યા છે, જે ગરનાળાની નીચેથી પસાર થતા હજારો વાહનો, ખાસ કરીને ટુ વ્હીલર ચાલકો માટે જીવલેણ જોખમ બની રહ્યું છે. આ ગરનાળો પૂર્વ અને મધ્ય વડોદરાને જોડતો મુખ્ય માર્ગ છે, જ્યાં દરરોજ દસ હજારથી વધુ વાહનો પસાર થાય છે, પરંતુ તંત્રની અવગણના કારણે આવી હાલત થઈ છે. વડોદરા મહાનગરપાલિકાના બે હજાર ચોવીસના બજેટમાં ગરનાળા સમારકામ માટે પંદર ટકા ઘટાડો થયો હતો, જે આવી બેદરકારીનું કારણ બન્યું છે. શહેર મહામંત્રી વિજય જાદવે તંત્રને ઉગ્ર રજૂઆત કરી છે કે આ જર્જરિત ગરનાળો કોઈ મોટી દુર્ઘટના સર્જાવે તે પહેલા તાત્કાલિક સમારકામ કરો, નહીં તો જવાબદારી તંત્રની રહેશે. સ્થાનિકોમાં ભય અને રોષ વ્યાપી રહ્યો છે અને તેઓ તાત્કાલિક પગલાંની માંગ કરી રહ્યા છે. આવી અવગણના વડોદરાના વિકાસના દાવા પર પ્રશ્નો ઊભા કરે છે.
અત્યારે આ વડોદરા શહેરનું જેતલપુરનું ગરનાળું છે અને આ રેલવેનું ગરનાળું વર્ષો જૂનું. અત્યારે વાત કરીએ તો એ ગરનાળાના આપણે જોઈએ કે જે પ્રમાણે જે પોખરા, જે બ્રિજના જે પોખરા ઉખડી પડ્યા છે. સૌથી પહેલાં તો ખરેખર એક વાત કહેવા માંગીશ કે જે પ્રમાણે સેન્ટ્રલ ગવર્મેન્ટે બુલેટ ટ્રેન માટેની જે કામગીરી શરૂ શરૂ કરી છે, ઘણી સારી વાત કરાય, વિકાસની વાત થઈ રહી સારી કહેવાય, પણ જે પ્રમાણે આવા જે જર્જરિત બ્રિજો છે, ખરેખર તંત્રએ એના પર ધ્યાન આપવું જોઈએ. અત્યારે જે જૂનો બ્રિજ હોવાથી ઘણા પોખરા પડે નીચે પડ્યા છે. ઘણા હજારોની લોકો આ વિસ્તારના લોકો અહીંથી અવર જવર કરતા હોય, જો કદાચ કોઈ સે જાનહાનિ થાય તો એના માટે જવાબદાર કોણ? આ એક પ્રશ્ન તો સૌથી પહેલાં તંત્રની સામે છે. બીજી વાત તમને કહી દઈશ કે જ્યારે અમે વિકાસની વાતો કરતા હોય તો આ બધી વસ્તુઓ મીડિયા આઉટ થયા પછી તંત્રે જાગવું નહીં જોઈએ. આ તો કોમન વાત છે કે જે પ્રમાણે જે પણ બ્રિજો જર્જરિત થયા છે એને પણ તમે દેખરેખ રાખવી જોઈએ. આ તો ખાલી ને ખાલી કોઈ નેતા આવે એટલે વડોદરા શહેરને રંગરોગાન કરવાના, કોઈ કોઈ વિરોધ કરે એને ડિટેન કરી દેવાના, એના પર ખાલી તંત્રનું ધ્યાન હોય. પણ જ્યારે લોકોનું જ્યારે આવા અકસ્માત થતા હોય તો સાવચેતીના ભાગરૂપે, સેફ્ટીના ભાગરૂપે જે તંત્રએ સાવચેતી રાખવી જોઈએ એ તંત્ર રાખતું નથી. એનું સૌથી મોટું ઉદાહરણ અહીંયા દેખાઈ રહ્યું છે.
વિજયભાઈ, ખાસ કરી તો અહીંયા ટુ વ્હીલર ચાલકો નીકળતા હોય તેઓ માટે કેટલી મુસીબત?
મેં તમને પહેલાં જ કીધું કે સયાજીગંજ વિસ્તારની અંદર ઘણા બધા લોકો નોકરિયાત માટે અવરજવર કરતા હોય. બીજું વસ્તુ તમને કહી દઉં કે ઘણા લોકો છે કે ઉપર બ્રિજ પરથી બાયપાસ નીકળી જતા હોય, તો આ જે ઘર નાલું છે ખરેખર આ વિસ્તારના જે લોકો છે એમના માટે જ વપરાશ માટે છે. અને તમે અત્યારે મેં તમને કહ્યું, બતાવ્યું કે જે પ્રમાણે પોખડાઓ જે પડ્યા છે, જો ખરેખર જો કે વ્હીકલની કોઈ જાત, કોઈ મારી માતા બહેનો હોય કે ભાઈ હોય કે નાનું બાળક હોય, જો કદાચ એના માથા પર પડ્યું હોત તો જીવલેણ હુમલો થાત, જીવલેણ એનું જીવ જાત. એટલે એક વસ્તુ તો એટલી જ મહત્ત્વની છે કે આ જે નાની નાની વાતો છે, નાની નાની વાત પર તંત્રએ ધ્યાન આપવું જોઈએ. આ તો કેવું છે, ઘણીવાર નાની વાતે મોટું સ્વરૂપ લઈ લે અને જે પ્રમાણે જે પોખડા અત્યારે તમે જોયું કે ટ્રેન ઉપરથી અવર જવર કરતા તો આખું બ્રિજ પણ વાઇબ્રેશન કરતો હોય, તો ખરેખર રેલવે તંત્રે આની તકેદારીના ભાગરૂપે વહેલી તકે આની કામગીરી કરવી જોઈએ.
વિજયભાઈ.